કેમ છો મિત્રો? સ્વાગત છે તમારું આપણા ન્યૂ બ્લોગમાં. આપણો બ્લોગ જોતા હોય મોજમાં જ હોય, એમાં કઈ કહેવાનું ન હોય મારા વાલા. અને આપણે બ્લોગ ઘરેથી સ્ટાર્ટ નથી કર્યો, કેમ કે ડાયરેક્ટ આવીને આપણે સુરેન્દ્રનગરના જંકશન આવી ગયા છીએ. તમે જોઈ શકો છો મિત્રો, ફ્લેગ છે ને મિત્રો. અને આ છે આપણું સુરેન્દ્રનગરનું જંકશન, તમે જોઈ જ શકો છો મિત્રો. કઈ ઘટે નહીં. સુરેન્દ્રનગરનું જંકશન એટલે કેવું મસ્ત જંકશન બનાવ્યો. તમે એકાદ વાર અહીંયા જોવા તો આવો યાર, જોશો તો કઈ ખબર પડશે. અને તમારે જો મારો વ્લોગ ફૂલ જોવો હોય તો કન્ટિન્યુ આમાં ને આમાં રહેજો, એટલે તમને બધે બધી વસ્તુ કન્ટિન્યુ જોવા મળશે. અને તમે જોઈશો ને એટલે એમ કહેશો કે ના, બાકી વસ્તુ જોવા જેવી હતી. એટલે તમે ફૂલ બન્યા રહેજો. ચલો હમણાં અંદર જવું, પછી બધું તમને બતાવું કોણ શું આવ્યું છે, કોણ મારા મિત્ર છે, બધું તમને કન્ટિન્યુ બતાવતો રહીશ. તમે મારા કન્ટિન્યુ વ્લોગમાં જોડે જ રહેજો તો તમને જોવાની મજા આવશે અને મને વિડીયો બનાવવાની મજા આવશે. ઓકે મિત્રો, ચલો. તો આપણે આવી ગયા હતા જંકશનની અંદર અને જોઈ લો તમે આપણા બધા ભાઈબંધ જોઈ લો. જો આ અમારા બધા બડી છે. તો તમે બન્યા જ રહેજો, તમને ફૂલ મોજ આવવાની છે. એટલે તમને જોઈ લો આ જંકશન. તો કન્ટિન્યુ જ રહેજો મિત્રો, બહુ મજા આવવાની છે. Thank you. તો મિત્રો અમે જંકશનની અંદર આવી ગયા છીએ અને આપણે બધા ભાઈબંધ આપણે બધા રહ્યા ને ચડીને ઓલી સાઈડ વહી ગયા, આપણી સાઈડ જવાનું છે. જો આ બધા રહ્યા. कैसे हो सब? बहुत बढ़िया। कैसा હાલ? ચલો કન્ટિન્યુ રહેજો, તમને જોવાની ફૂલ મજા આવશે. તો ફાઇનલી મિત્રો અમે અમારા બધા આપણે બધા આપણા બડી પાસે પહોંચી ગયા છીએ અને અમે બધા અમારા ટ્રેનનો વેઇટ કરવી છીએ, કેમ કે અમારે પછી ટ્રેન તો આવે ત્યાં લગી તો વેઇટ તો કરવો પડશે ને, એટલે ટ્રેનનો વેઇટ કરવી છે. તમે કન્ટિન્યુ રહેજો, તમને જોવાની બહુ જ મજા આવશે. તો ફાઇનલી આપણી ટ્રેન આવી ગઈ છે અને તમે જોઈ લ્યો. અને જો આ બધા તૈયાર થઈ ગયા જો, હેને જો આ બધા જો નખરા જો કરે, ઊભી રાખો એમ કે. તો કન્ટિન્યુ રહેજો, તમને જોવાની બહુ જ મજા આવશે. તો ફાઇનલી આપણી ટ્રેન આવી ગઈ અને અમે બધા ટ્રેનમાં બેસી ગયા, જોઈ લ્યો.
તો બધું જોવા માટે કન્ટિન્યુ રહેજો મિત્રો, બહુ જ મજા આવશે.
क्रिश का गाना सुनेगा?
હા.
सुनेगा क्रिश का गाना?
હા.
तो बेटा सुन। दिल ना दिया, दिल ना लिया।
ઓલા બધા આમ જોવે, આમ જોતો.
बोलो बोलो क्या किया।
કોક માર છે. જોઈ લો તમે. તો ફાઇનલી અમે બધા વડોદરા પહોંચી ગયા ને તમે જોઈ લ્યો. આયા કણે આપણે હજી ચડવાનું, લિફ્ટ ચડવાની આટલી બધી, એ તો નાના હાલી જાય છે. આ બધા જોવો ને. એ ભાઈ શું હાલે, મોજ ને? બસ તો
આકા રેડી મોય.
આ ભાઈ તે ચલો ચલો મળીએ. આ તો ઊંચું ઊંચું લાગે.
એલા હે.
એલા એ આહા, ઊંચું ઊંચું. હા તે આહા. એટલે જોઈ જો સીડી હેઠી નો આવે પાછી, જોઈ જો હેઠી પાછી નો આવે. મોજ ના જો.
હા.
ભૂલ મોજ.
હે ગયેલા સ્કોટો નો ભરાઈ જાય આમ.
તો અમે રેલવે સ્ટેશન ની બહાર આવતા રહ્યા હતા ને આ બધા જો થઈ ગયા હાલતા, બડી પેરમાં બધા હાલતા થઈ ગયા. જો લો. અને જો હવે આપણે હજી તો હાલીને જવાનું છે, 3 વાગે બસ છે, ત્યાં સુધી આપણે આયા ને આયા રહેવાનું છે, એટલે રહેવું પડશે. બીજું તો શું કરશું, હવે રહેવું પડશે તો રહેવું પડશે. એટલે તો તમે બધા બન્યા રહેજો, જોવાની બહુ જ હજી મજા આવવાની છે, કેમ કે તમને રોજના રોજ વ્લોગ જોવા મળશે, તો જોતા રહેજો. અમે પહોંચી ગયા હતા અને જોઈ લ્યો તમે.
ચલો.
પછી તો અમે વડોદરાના મોલમાં પહોંચી ગયા હતા, તમે જોઈ લ્યો અંદર. હાલ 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 જાવ દે. એ મારે આ બાઈક જ લેવું, મારે આ બાઈક લેવું. હું ગાડી બાઈક નહીં લઈ ગયો, જાઓ દો. કેવડો મોટો મોલ છે જોઈ લો તમે.
હાલો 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 હાલો, સાઈડ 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 સાઈડ, પીપી પીપી પીપી. હાલો હાલે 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 ભાઈ હાલે. હવે આ શર્ટ લેવા, શર્ટ એટલે ટી શર્ટ છે, ટી શર્ટ લેવા. હાલો હાલો હાલો, મોજ ને ભાઈ, બસ ચલો કન્ટિન્યુ રહેજો, તમને હજી જોવાની બહુ જ મજા આવશે. અમે બસ સ્ટેન્ડમાં આવી ગયા છીએ અને અમારે બધાને અમને મેડમે જે નંબર કીધો ને ત્યાં બેવાનું છે. અમે અમારી જગ્યાએ ગોતી ગોતીને બેસી જઈએ અને તમે જોઈ લ્યો, જો આ વડોદરાનું બસ સ્ટેન્ડ છે. તમે કોક દિવસ આવો અને ભૂલા પડી જાવ તો ગમે તેને પૂછી લેવાનું, આપણને આમાં બહુ ન ખબર હોય, કોક જ ટાઈમે આવવાનું હોય, આમાં ન વધારે કે જોવાનું હોય. હવે હાલો મળવી હવે આગળ.
હા પાડી.
તમ તારે પછી અમે વડોદરામાં આવતા રહ્યા હતા અને અમને કઈ જમવાનું કંઈક તો કરવું પડશે ને, એટલે જોઈ લો આમ જમવા આવતા રહ્યા પછી તો.
ખોટો છે.
અને આપણે જો ચિપ્સ મગાવી લીધી છે, હવે અમે ચિપ્સ ખાઈ લેવી, પછી પાછા મળવી આગળના. કન્ટિન્યુ રાખશું તમ તારે, આમ તો કન્ટિન્યુ તમે જોતા જ રહેજો, જોવાની બહુ જ મજા આવશે. તો ફાઇનલી અમારી બસ આવવાની તૈયારીમાં છે અને અમે બધા જોઈ લો તૈયાર થઈને ઉભા રહી ગયા. જોઈ લો આ બધા આમ જો, હજી બસ ના પણ પૂરા ઠેકાણા નથી થયા, એટલે તો કંઈક કરવાનું છે. આ બધાને તો બસ મળી ગઈ છે અને અમારે આ બધાને ગોતવાની છે, એટલે તો લઈને જવાની છે.
અમારે ચા જવું,
ગોતી લઈશું ક્યાંકથી અને કરી લઈશું ગમે તેમ.
પછી તો અમારી બસ આવી ગઈ ને અમે બસમાં બેસી ગયા મિત્રો. જોઈ લો કેટલી ગળદી છે.
આપણે રાત પડી ગઈ છે ને હજી નથી પહોંચ્યા, તમે જોઈ લ્યો.
અહીંયા કંટાળી ગયો હું તો અહીંયા તો ના
આમ જો ને
આ અમારો મોજીલો માણસ.
મોજીલો માણા આઈ.
મોજીલો રોહિત.
હા રોહિત જોઈ લો. તો ફાઇનલી અમે બધા પહોંચી ગયા ને તમે જોઈ લો આ. અને આ જોઈ લો ત્યાં.
હે મિત્ર, कैसा है?
ઇધર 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 ઇધર.
તો ફાઇનલી મિત્રો અમે બધા આપણી જ્યાં પહોંચવાનું હતું ત્યાં પહોંચી ગયા ને પેલા તો અમે જમવા માટે આવી ગયા. જોઈ લો ડાઇનિંગ હોલ જોઈ લો પેલા જ તે પેલા. ના ભાઈ જો, અને
થાળી તો લાયા નથી એમ.
આ ભાઈ તો થાળી જ નથી લાયા, થાળી હું નથી લાવ્યો.
તમે નહીં.
જમશું સીમાં હલો નહીં તો કઈ કરી લેશું, બન્યા રહેજો.
તો ફાઇનલી અમે બધાએ જમી લીધું ને અમે બધા પાછા પોલિંગ થઈ ગયા. હવે અમારે જે રૂમ લેવાના બાકી છે, એટલે રૂમ લઈ તમને બધાને મળીએ. તો ફાઇનલી મિત્રો, આપણને આપણો રૂમ મળી ગયો. તમે જોઈ લો, આપણા રૂમ S12. તો આપણને આપણો રૂમ મળી ગયો છે અને જોઈ લો, અમારા રૂમમાં તમે જોઈ લો, આ ભાઈ હજી બધું પેકિંગ કરે. એટલે તમે બધું હવે તમારે બધું જોવા માટે, કેમ કે કાલથી આખા બ્લોગ તો ડેલી નહીં નખાય, એટલે તમે બધું જોવા માટે લાસ્ટ જે અમારો ડે હશે ને તે દિવસે ફૂલ બ્લોગ આવી જશે બધા દિવસનો. અને પછી તમારે જોવાનું રહેશે જ્યારે અમે પાછા વળવી ત્યારનો બ્લોગ. ઓકે, ત્યાં લગી bye bye, tata, bye bye, see you અને ગુડ નાઇટ.